રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા મિની વ્લોગમાં. રાતે ગાડીઓ લઈને નીકળી ગયા, હું લેવા તમે આગળ જો. આપણે આવી ગયા રાતે સીધા વાડિયા ખાતર નાખવા. એવું નથી એક જ ખાતરનો ઠેલો છે, જો અહીંયા છે મારી પાસે. વાડી આવીને ખાતરના ઠેલા ઉતારી દીધા હેઠે. આપણે હવે વાટ જોઈને બેઠા છીએ ટ્રેક્ટર વાળા ભાઈની, ક્યારે આવે ને ક્યારે ખાતર નાખવાનું ચાલુ કરે. આપણે તો ટ્રેક્ટરની વાટ જોઈ જોઈને કંટાળ્યા. ટ્રેક્ટર વાળાને આવવાની વાર હતી એ પહેલા તો આપણે ખાતરના ઠેલા તોડ નાખ્યા. એક કલાક વાટ જોઈ ટ્રેક્ટરની, પછી ટ્રેક્ટર વાળા આવ્યા. આવ્યા એ ભેગું ટ્રેક્ટર વાળાને કામે લગાડી દીધા. જોઈ લો, આજ તો બધું કામ છે ને ટ્રેક્ટર વાળા પાસે જ કરાવવાનું છે. ટ્રેક્ટર લઈને આવવામાં વાર લગાડીને 1-1.5 કલાક અમને છે ને વાટ જોવરાવી. ખાતરનો ઠેલો લાંબા ટાઈમથી પડ્યો રહ્યો ને તો એમાં થઈ ગયા ગાંગડા, ને પછી અમે ત્રણે ગાંગડા ભાંગવા માંડ્યા. ગાંગડા ભાંગી નાખ્યા ને પછી ખાતરમાં બીજું ખાતર ભેળવવાનો વારો આવી ગયો. નકરું કાંઈ ટ્રેક્ટર વાળા માથે થોડું હોય, થોડીક મહેનત આપણે કરી લેવી. બે ખોબા ખાતર આપણે નખાઈ દીધું. બે ખાતર ભેગું કરી નાખ્યું ને હવે કરી લેવી મિક્સ. ખાતર કરી નાખ્યું મિક્સ ને પછી બીજી કોથળીમાં ભરી લેવી એટલે હટ કામ ચાલુ થાય આપણું. બધું કામ થઈ ગયું એકદમ ઓકે ને ખાતરને ચડાવી દીધું ટ્રેક્ટરમાં. ફાઇનલી ટ્રેક્ટરવાળા ભાઈએ ખાતર નાખવાનું કરાવી દીધું ચાલુ. જીવડાથી બચતા બચતા ફાઇનલી આપણે છે ને આપણી ગાડી ગોતી લીધી. ગાડી લઈને કાચો માર્ગ વીનતા વીનતા આપણે થઈ ગયા ઘર બાજુ હાલતા. હવે આ વિડીયો છે ને અહીંયા પૂરો કરી. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશો નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી રામે રામ બધાને.